નમસ્કાર મિત્રો, તો આજે હું લઈને આવી ગયો છું ચૌદ હજાર જેટલી જગ્યાઓ માટેની ભરતી. તો આ ભરતી એસએસસીમાં રહેશે, જેમાં બમ્પર ભરતી આવી છે, જેમાં ટોટલ ચાર હજાર પાંચસો ને બ્યાસી જેટલી જગ્યાઓ માટે ભરતી છે અને પરીક્ષા વગર સીધી આ ભરતી રહેવાની છે. તો આ ભરતીની તમામ માહિતી તમને આજના વિડીયોમાં આપવાનો છું, તો વિડીયો પૂરો જોજો અને તમે જો અમારી ચેનલ ઉપર નવા જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આ ચેનલ ઉપર આવા જ સમયસર તમને ભરતીના અથવા તો સરકારી યોજનાના વિડીયો સમયસર મળી રહેશે. તો સૌપ્રથમ આપણે એસએસસી સીજીએલ બે હજાર પચીસની ટૂંકમાં માહિતી મેળવીએ તો સ્ટાફ સિલેક્શન કમિશન એટલે કે એસએસસી દ્વારા એસએસસી સીજીએલ બે હજાર પચીસની સત્તાવાર જાહેરાત નવ જૂન બે હજાર પચીસના રોજ બહાર પાડવામાં આવી છે. આ ભરતી દ્વારા ચૌદ હજાર પાંચસો બ્યાસી ગ્રુપ બી અને ગ્રુપ સીની જગ્યાઓ ભરવામાં આવશે. લાયક ઉમેદવારોને નવ જૂનથી ચાર જુલાઈ બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. તો આજના વિડીયોમાં આ ભરતીને આપણે તમામ માહિતી તમને દેવાના છીએ કે તમારે એપ્લાય કઈ રીતે કરવાનું છે, શું સિલેબસ હશે, કઈ રીતની પ્રોસેસ હશે, તમામ માહિતી આપના વિડીયોમાં મળી રહેશે. તો વિડીયો જરા પણ સ્કીપ ના કરતા અને વિડીયો પૂરો જોજો. ત્યાર પછી આપણે મુખ્ય જાણકારીમાં વાત કરીએ તો સંસ્થા જે સ્ટાફ સિલેક્શન કમિશન રહેશે. પરીક્ષાનું નામ વાત કરીએ તો કમ્બાઇન્ડ ગ્રેજ્યુએટ લેવલ સીજીએલ બે હજાર પચીસ રહેશે. કુલ જગ્યાઓ ચૌદ હજાર પાંચસો ને બ્યાસી રહેશે, જેમાં ગ્રુપ બી અને સીનો સમાવેશ થઈ જાય છે. પોસ્ટમાં વાત કરીએ તો આસિસ્ટન્ટ સેક્શન ઓફિસર છે, ઇન્સ્પેક્ટર છે, સબ ઇન્સ્પેક્ટર છે, આસિસ્ટન્ટ ઇન્ફોર્મેશન ઓફિસર છે, ઓડિટર છે વગેરે જેવી પોસ્ટ માટે ભરતી છે. અરજીના માધ્યમની વાત કરીએ તો ઓનલાઈન રહેશે. અરજી કરવાની તારીખનો સમયગાળો નવ જૂન બે હજાર પચીસથી ચાર જુલાઈ બે હજાર પચીસ રહેશે. અરજી ફીમાં વાત કરીએ તો સો રૂપિયા રહેશે, જેમાં મહિલાઓ, એસસી, એસટી, ફિઝિકલ હેન્ડીકેપ અને ભૂતપૂર્વ સૈનિકો માટે કોઈપણ જાતની ફી રહેશે નહીં. પરીક્ષાની તારીખમાં વાત કરીએ તો બે પરીક્ષા હશે, જેમાં ટીયર વનમાં તેર ઓગસ્ટથી ત્રીસ ઓગસ્ટ સુધી લેવાશે, જ્યારે ટીયર ટુની વાત કરીએ તો બે ડિસેમ્બર બે હજાર પચીસના રોજ જે છે પછી તારીખ એ લોકોએ આપેલી છે કે ફિક્સ નથી અને આ તારીખમાં થોડો ઘણો સુધારા વધારા થઈ શકે છે. ત્યાર પછી લાયકાતમાં વાત કરીએ તો ગ્રેજ્યુએશન લેવલ રહેશે, જેમાં ચૌદ હજાર પાંચસો બ્યાસી છે, એટલે કે બેચલર ડિગ્રી અને એની સ્ટ્રીમ ગ્રેજ્યુએશનમાં કોઈપણ કોર્સમાં તમે બેચલર ડિગ્રી કમ્પ્લીટ કરેલી હોવી જોઈએ. આ બધા જ માટે ગ્રેજ્યુએશન લેવલ નથી, પણ અમુક પોસ્ટ એવી પણ જે છે જેવી કે ઓડિટર છે વગેરે, તેમાં દસ અથવા તો બાર પાસની જ લાયકાત છે. તો તમે લોકો તેની ઓફિશિયલ નોટિફિકેશનમાં જઈને પણ જોઈ શકશો. ત્યાર પછી વયમર્યાદામાં વાત કરીએ તો જનરલ માટે જે છે અઢારથી સત્યાવીસ વર્ષ રહેશે અથવા તો બત્રીસ વર્ષ જે છે પોસ્ટ સ્પેટિક્સ માટે રહેશે. ઓબીસી માટે ત્રણ વર્ષની છૂટછાટ છે, જ્યારે એસટી એસસી માટે પાંચ સાલની રહેશે અને ફિઝિકલ હેન્ડીકેપ લોકો માટે દસ વર્ષ સુધીની છૂટછાટ જે છે આ ભરતીમાં આપેલી છે. ત્યાર પછી અરજી ફીની વાત કરીએ તો જનરલ અને ઓબીસી કેટેગરી માટે સો રૂપિયા ફી રહેશે, જ્યારે ફિમેલ છે, એસટી એસસી કેટેગરી છે અથવા તો ફિઝિકલ હેન્ડીકેપ લોકો છે તેના માટે કોઈપણ જાતની ફી રહેશે નહીં.
ફી રહેશે તો કે તમે જો પછી સુધારો કરવા માગતા હોય, અત્યારે તમારે ફોર્મમાં કંઈક ભૂલ રહી ગઈ અને તમે સબમિટ કરી દીધું અને ત્યાર પછી જે કરેક્શન વિન્ડો ઓપન થશે, તમારે તેમાં સુધારા કરવો હોય તો એક વખત સુધારાને તમારે બસો રૂપિયા દેવાના રહેશે અને બીજી વખત તમારે સુધારો કરાવવો હોય તો એના એ જ ફોર્મના તમારે પાંચસો રૂપિયા ફી ભરવાની રહેશે. તો તમારું ફોર્મ જે છે કાળજીપૂર્વક પહેલાં જોઈ, વાંચી અને ત્યાર પછી સબમિટ કરવું, જેથી કરીને આપણા પૈસા બગડે નહીં. ત્યાર પછી પસંદગી પ્રક્રિયા વાત કરીએ તો ટોટલ ચાર સ્ટેજમાં છે પસંદગી પ્રક્રિયા થશે, જેમાં ટાયર વનની કમ્પ્યુટર બેઝ ટેસ્ટ રહેશે, સીબીટી ઓબ્જેક્ટિવ રહેશે. ટાયર ટુમાં સીબી સીબીટી ઓબ્જેક્ટિવ રહેશે. ટાયર થ્રીમાં વાત કરીએ તો descriptive paper, pen and paper English અથવા તો હિન્દી માધ્યમમાં રહેશે ને ટાયર ફોરમાં સ્કિલ ટેસ્ટ અથવા તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન રહેશે. ટોટલ ચાર સ્ટેજમાં જે છે તમારી એક્ઝામ લેવાશે અને આવી રીતે પસંદગી પ્રક્રિયા થશે. ત્યાર પછી વાત કરીએ મહત્ત્વપૂર્ણ તારીખોમાં તો સૂચના પ્રકાશન નવ જૂન બે હજાર પચીસના રોજ થઈ ગયેલ છે. અરજીની શરૂઆત પણ નવ જૂન બે હજાર પચીસથી થઈ ગઈ છે ને અરજી કરવાની છેલ્લી તારીખ ચાર જુલાઈ બે હજાર પચીસ રાખેલી છે ને એડમિટ કાર્ડ રિલીઝ જે છે સંભવિત છે જે ઓગસ્ટમાં થઈ શકે છે, ઓગસ્ટ બે હજાર પચીસમાં. ને ટાયર વનની પરીક્ષા તેરથી ત્રીસ ઓગસ્ટની વચ્ચે જે છે લેવાઈ શકે છે. આ હમણાં અપેક્ષિત તે લોકો દ્વારા આપેલો છે, આમાં સુધારા વધારા થઈ શકે છે. ત્યાર પછી વાત કરીએ કે એસએસસી સીજીએલમાં બે હજાર પચીસમાં આપણે અરજી કેવી રીતે કરવી, તો સૌપ્રથમ આની સાઇટ એટલે કે એસએસસી ડોટ ગવર્મેન્ટ ડોટ ઇનની સાઇટ ઉપર તમારે જવાનું છે. ત્યાં એપ્લાયના બટન ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા બાદ તમારે જે છે માન્ય ઈમેલ આઈડી અથવા મોબાઈલ નંબરનો ઉપયોગ કરીને નોંધણી સૌપ્રથમ કમ્પ્લીટ કરવાની રહેશે. ત્યાર પછી તમારી બધી જ વિગતો કાળજીપૂર્વક ભરો, તમારો ફોટો અને સહી સ્કેન કરો અને બીજા ડોક્યુમેન્ટ અપલોડ કરો. અને જો તમને ફી લાગુ પડતી હોય તો તમારા જે ફી લાગુ પડે તે ફી ભરી અને એપ્લિકેશનને સબમિટ કરવાની છે. એક વખત રીડ કરી અને વેરીફાઈ કરીને સબમિટ મારજો, જેથી કરીને તમારા પૈસા ના બગડે અને ફોર્મમાં કોઈ પણ ભૂલ રહે નહીં. તો જો તમને આજનો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આવા જ નવા વીડિયો જોવા માગતા હોય તો અમારી દ્વારકેશ ઓનલાઈનની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ મિત્રો નવા વિડીયોમાં.